કાચી કેરીમાંથી તો તમે ઘણી બધી રેસીપી બનાવી હશે, પણ કાચી કેરીને શેકીને જો આ રેસીપી બનાવી લેશો તો આખું વર્ષ સ્ટોર કરી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કાચી કેરીને શેકીને એકદમ નવી અને એકદમ આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવી એકદમ સ્મોકી ફ્લેવરની આ રેસીપી નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને વારંવાર એમ કહેશે કે આખા વર્ષ માટે આ શેકેલી કેરી તૈયાર કરો. આ રીતે તમે ક્યારેય બનાવી ના હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો કાચી કેરીને હવે શેકવા માટે આપણે આ રીતે ગેસ ઉપર આ રીતે સ્ટેન્ડ રાખી દઈશું અને મેં અહીંયા ત્રણ નંગ કાચી કેરી લીધી છે. એને એકદમ સરસ બહારથી શેકાઈ જાય ત્યાં સુધી શેકવાની છે. તો તમે જો ગેસ ઉપર અથવા તો ચૂલા ઉપર અથવા ઓવનમાં પણ શેકી શકો છો. આ રીતે તમે જુઓ, ફેરવતા જશો એટલે ઝડપથી કાચી કેરી છે એ શેકાઈ જશે અને અંદરથી એકદમ સરસ એવી બફાઈ જશે અને એકદમ સ્મોકી ફ્લેવરની બનશે. તો એકદમ સરસ આ રેસીપી પણ મસ્ત બનશે. તો અહીંયા તમે જુઓ, ફેરવતા ફેરવતા બેથી ત્રણ જ મિનિટમાં બધી કેરી સરસ એવી શેકાઈ જશે. અને ખાસ તમે જો આ કેરી શેકો ત્યારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની, હાઈ ફ્લેમ નથી રાખવાની, એટલે અંદર સુધી આ કેરી છે એ કૂક થાય. હવે કેરી સરસ એવી શેકાઈ ગઈ છે, તો આ કેરીને આપણે ઠંડી કરવા માટે એક પ્લેટમાં લઈ લેશું. ઠંડી થઈ જાય પછી આપણે એની છાલને કાઢવાની. જે આ બળી ગયેલી છાલ છે એને આ રીતે નાઈફથી તમે કરશો એટલે આસાનીથી નીકળી જશે, કોઈ ઝંઝટ નથી. તમે જુઓ, આ રીતે એકદમ આસાન છે. તમે આ રીતે હાથની મદદથી કરશો તો પણ બધી છાલ નીકળી જશે અને એકદમ સરસ કેરીને આપણે સાફ કરી લેવાની છે. તો તમે કાચી કેરીમાંથી આ રીતની ક્યારેય રેસીપી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, મેં આ કેરીની છાલ સરસ એવી કાઢી લીધી. હવે જો તમને કેરીમાં આ રીતે કાળા ડોટ દેખાય તો બધા જ સરસ રીતે સાફ કરી લેવાના. આ જ રીતે આપણે બાકીની બંને કેરીને પણ સરસ એવી સાફ કરી અને તૈયાર કરી લેશું. તો મેં બધી કેરી સરસ એવી સાફ કરી લીધી. હવે એક મિક્સર જાર લેશું અને જે આ કેરી આપણે બાફીને તૈયાર કરી છે શેકીને, એને આ રીતે ટુકડા કરી દઈશું. તો છે ને એકદમ આસાન, સરસ રીતે બફાઈ ગઈ છે. તો આ રીતે બધી કેરીના ટુકડા કરી લીધા. હવે આ મિક્સર જારમાં જ આપણે અડધો કપ ફુદીનાના પાંદ, તો ડાળી નથી લેવાની, પાંદ લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું લેશું અને એક ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર અને એક ટેબલ સ્પૂન સંચળ પાવડર અને જરૂરિયાત મુજબ અડધો કપ પાણી મેં એડ કર્યું છે. એકદમ સરસ સ્મૂથ બ્લેન્ડ કરી લેશું તો આપણી પેસ્ટ તૈયાર થઈ જશે.
તમે જુઓ, એકદમ નવા કલર સાથે તૈયાર થઈ છે. તો તમે આ નેચરલ કલરમાં પણ આ રેસીપી બનાવી શકો છો અને એમાં કલર પણ એડ કરી શકો છો. હવે આખા વરસ માટે આ રેસીપી બનાવવા માટે આપણે એક કપ ખાંડ લેશું અને એને ડાયરેક્ટ આ રીતે પેનમાં એડ કરીશું. એમાં અડધો કપ પાણી પણ એડ કરીશું એટલે ખાંડ ઝડપથી મેલ્ટ થઈ જાય. અને હવે આ ખાંડમાંથી આપણે એક વરસ માટે સ્ટોર કરવાની જે રેસીપી છે અથવા તો જે આપણે પલ્પ તૈયાર કર્યો છે એને સ્ટોર કરવા માટે આપણે ખાંડને સરસ રીતે મેલ્ટ કરવાની છે. અને અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં ખાંડ સરસ એવી મેલ્ટ થવા લાગી છે. આ રીતે બધી ખાંડ મેલ્ટ થઈ જાય પછી આપણે ચેક કરી લેવાનું. આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. તો હવે ચલાવતા રહી મને બેથી ત્રણ મિનિટનો સમય લાગ્યો છે અને આ રીતે મને હવે થીક લાગવા લાગ્યું છે. તો ફરીથી આપણે ચેક કરી લઈએ. તમે જુઓ, એક તાર પરફેક્ટ બની રહ્યો છે. બસ એવી જ આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ લો કરીશું અને તૈયાર કરેલો કેરીનો પલ્પ બધો જ એડ કરી દઈશું. છે ને એકદમ સિમ્પલ રેસીપી, કોઈ ઝંઝટ નથી અને તમે આ પલ્પને એકવાર બનાવી આખા વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. અને આમાંથી જે પણ રેસીપી તમે બનાવો એકદમ ઝડપથી અને ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ નેચરલ કલર સાથે પલ્પ તૈયાર થયો છે. અહીંયા તમે જુઓ, એકદમ સરસ ખાંડ સાથે બધું મિક્સ થઈ ગયું. તો હવે આપણે એમાં એડ કરીશું જે ખાંડ છે એમાં ક્રિસ્ટલ ના બને એના માટે એક ટીસ્પૂન લીંબુનો રસ. તો લીંબુના રસને લીધે એકદમ સરસ આખું વરસ સારું રહેશે, બિલકુલ એમાં ક્રિસ્ટલ નહીં બને. એકદમ સારી રીતે કરી લઈશું મિક્સ. હવે જે કેરી છે એનો નેચરલ કલર ગ્રીન હોય છે, તો આપણે થોડો ગ્રીન ફૂડ કલર એડ કરીશું. જો ઓપ્શનલ છે, એડ કરવો હોય તો કરવાનો. મેં અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલો એડ કર્યો છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણે એમાંથી જે શરબત બનાવવાના છે એકદમ સરસ પરફેક્ટ કલર સાથે બને. અને આ સિરપને બનાવી એક વર્ષ સુધી આપણે સ્ટોર કરી દઈશું, બિલકુલ ખરાબ નહીં થાય. અને જ્યારે પણ મહેમાન આવે માત્ર એક મિનિટમાં તમે શરબત તૈયાર કરી શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ શરબતને નીચે ઉતારી ઠંડુ કરી લેશું. તમે જુઓ, થોડું ઠંડુ થયું એટલે કેટલું થીક થઈ ગયું છે. આ રીતે તમે જુઓ, હાથથી આંગળીથી ટચ કરી લેવાનું, બિલકુલ ગરમ ના હોય ત્યારે જ આપણે એને કોઈપણ આ રીતની કાચની બોટલમાં ભરી લેવાનું. તો આ રીતે કાચની બોટલમાં ભરી ફ્રીજમાં રાખી એક વર્ષ સુધી જો તમે સ્ટોર કરશો તો આખા વર્ષ તમે આ કેરીનો આનંદ માણી શકશો. અને ઇન્સ્ટન્ટ મહેમાનો આવે અને ઘરમાં બહુ કામ હોય ત્યારે જો આ રીતનું શરબત બનાવી તરત જ આપવું હોય તો તરત જ આમાંથી બનાવી આપી શકાય છે. તો આ રીતે મેં કાચની બરણીમાં ભરી લીધું. તો છે ને એકદમ આસાન સિમ્પલ. હવે આમાંથી શરબત કેવી રીતે તૈયાર કરવું એ પણ જોઈ લઈએ. તો એના માટે મેં મેં બે ગ્લાસ લીધા છે. એમાં આ રીતે એક એક બે બે ટેબલ સ્પૂન જેટલું સિરપ એડ કરી દેવાનું. અને જો તમારે શરબત થોડું ઘાટું રાખવું હોય તો થોડું વધારે પણ એડ કરવાનું. થોડા બરફના ટુકડા એડ કરીશું એટલે એકદમ ઠંડુ ઠંડુ ચીલ્ડ સર્વ કરશો તો મજા આવશે. હવે એમાં સાદું પાણી એડ કરીશું. તમે જો સોડા એડ કરો તો પણ ચાલે, એનાથી પણ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે, અને પાણી એડ કરો તો પણ ચાલે. તો આપણું આ એકદમ સરસ ચીલ્ડ ખાટી કેરીનું ખાટું મીઠું ઠંડુ ઠંડુ શરબત તૈયાર થઈ ગયું છે અને માત્ર એકથી અડધી મિનિટમાં તૈયાર થઈ જાય છે. અને તમે એકસાથે પચાસથી લઈને સો ગ્લાસ પણ બનાવી શકો છો. કોઈ મહેનત નથી, બસ એકવાર સિરપ બનાવવાની જ મહેનત છે. તો આ ગરમીઓમાં ખાસ કરીને કાચી કેરીને તમે સ્ટોર કરવા માગતા હોય તો જો આ રીતે બનાવી સ્ટોર કરશો તો બધાને ખૂબ પસંદ આવશે. અને જો ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.